નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો આપણા પશુ ગાય અને ભેંસને જો ગોળની સાથે આ બે વસ્તુ ખવડાવવામાં આવે તો આપણા પશુની દૂધની માત્રાની અંદર છે તે 3થી લઈ અને 5 લીટર સુધી આપણા પશુના દૂધની માત્રાની અંદર વધારો કરી શકીએ છીએ. કઈ કઈ વસ્તુઓ છે અને કેવી રીતે કયા પશુને ખવડાવવી જોઈએ, સંપૂર્ણ માહિતી મેળવવાના છે આ એક જ વિડીયોમાં. તો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો માહિતી મેળવવાના છીએ સચોટ અને સાચી છે, કારણ કે અમે મિત્રો પ્રયોગ કર્યો છે, અમે એને રિઝલ્ટ મળ્યું છે, એ માટે અમે વિડીયો બનાવીએ છીએ. તો તમે પણ મિત્રો રિઝલ્ટ મેળવો અને તમે પણ મિત્રો ઘરે પ્રયોગ કરીને પશુને ખવડાવો, જેના લીધે તમને 100% સફળતા મળશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો પહેલા નંબરની અંદર વસ્તુ છે ગોળ, બીજા નંબરની અંદર વસ્તુ છે વરિયાળી અને ત્રીજા નંબરની અંદર વસ્તુ છે જીરું. આ વસ્તુ છે તે આપણે મિત્રો મોટા ભાગના પશુપાલન મિત્રો એમના ઘરે વાપરતા હોય છે, પણ પશુપાલન મિત્રોને ખબર હોતી નથી કે કેવી રીતે ખવડાવવી જોઈએ ને કેવી રીતે ના ખવડાવવી જોઈએ. જેના લીધે જેઓ યોગ્ય રીતે જો આપણા પશુને ખવડાવવામાં આવે તો આપણે જે મિત્રો ધારીએ છીએ એ 100% આપણે સફળતા મેળવી શકીએ છીએ, એટલે કે આપણા પશુની દૂધની અંદર વધારો કરી શકીએ છીએ. તો પહેલા નંબરની અંદર વસ્તુ અંદર વાત કરીએ તો મિત્રો ગોળ છે, એ ગોળની અંદર કેલ્શિયમની માત્રા એ મિત્રો ભરપૂર માત્રાની અંદર હોય છે, વધારાના તત્વો પણ આવેલા હોય છે, જેના લીધે આપણા પશુના દૂધની અંદર મિત્રો વધારો કરે છે અને પશુના પાચન તંત્રની અંદર પણ મિત્રો વધારો કરે છે. તેથી આગળ આગળ આપણે મિત્રો વાત કરીએ તો બીજા નંબરની અંદર વસ્તુ છે તો વરિયાળી. વરિયાળી છે તે મિત્રો એકદમ ઠંડકવાળો હોય છે, જેના લીધે આપણે છે તે મિત્રો શરબત પણ કરતા હોય છે. તેની અંદર છે તે મિત્રો વિટામિનો આવેલા હોય છે, જે આપણા પશુને ગાય હોય કે ભેંસને જે મિત્રો છે તે ખૂબ જ માત્રાની અંદર જરૂર હોય છે. દૂધ બનાવવાની અંદર મિત્રો ખૂબ જ માત્રાની અંદર જરૂર હોય છે. જો મિત્રો આ યોગ્ય રીતે આપવામાં આવે તો એનો પણ આપણે મિત્રો લાભ મેળવી શકીએ છીએ. અને ત્રીજા નંબરની અંદર વસ્તુ છે તો જીરું છે. જીરું છે તે મિત્રો તમારે છે તે આપવાનું રહેશે, જેની અંદર આપણા પશુની અંદર જીરું થોડું મિત્રો ગરમ હોય છે, જેના લીધે આપણા પશુની દૂધની જે શરીરની અંદર દૂધ બનાવવાની ક્રિયાની અંદર મિત્રો વધારો થાય છે અને દૂધ મિત્રો ઝડપીથી બને છે, જેના લીધે દૂધની માત્રાની અંદર પણ વધારો થાય છે. આ મિત્રો આપણે વસ્તુઓ વિશે સંપૂર્ણ માહિતી મેળવી લીધી, પણ કયા પશુને આપવું જોઈએ અને કેટલી માત્રાની અંદર આપવું જોઈએ એ વિશે વાત કરીએ તો મિત્રો તમારે છે તે 250 ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. પછી મિત્રો જે આપણે મિત્રો વરિયાળીની અંદર વાત કરીએ તો 50 ગ્રામ મિત્રો તમારે વરિયાળી લેવાની રહેશે અને મિત્રો 50 ગ્રામ મિત્રો તમારે જીરું લેવાનું રહેશે. વરિયાળી અને જે મિત્રો જીરું છે તે એકદમ મિત્રો ખાંડી ભૂકો કરીને એકદમ મિત્રો પાવડર ટાઈપ તમારે મિત્રો કરી લેવાનો રહેશે. અને જો મિત્રો તમે આ ઉનાળા એટલે કે ગરમીના દિવસોની અંદર જો મિત્રો પ્રયોગ કરતા હોય તો આપણા પશુને છે તે ગોળ છે તો મિત્રો સાંજનો ગોળ પાણીની અંદર પલાળીને એ મિત્રો સવારમાં આપી શકો છો અને સવારમાં પાણીની અંદર પલાળી અને મિત્રો છે તે આપણે સાંજે આપી શકીએ છીએ. જે મિત્રો આપણે ગોળ પલાળ્યું છે તેની અંદર આ બે વસ્તુ મિત્રો તમારે એડ કરીને લેવાની રહેશે. આજે આપણે મિત્રો વાત કરીએ સવાર માટે વાત કરી અને તેવી જ રીતે મિત્રો તમે સાંજમાં પણ આપી શકો છો. લગાતાર મિત્રો તમારે છે 10 દિવસ આપવાનું રહેશે. 10 દિવસ થાય, મને મિત્રો છે તે 8થી 7 દિવસ થયા તેમાં મને મિત્રો રિઝલ્ટ જોવા મળતું હતું. પણ મિત્રો તમે છે તે 10 દિવસ કમ્પ્લીટ આપો, તમને 100% મિત્રો રિઝલ્ટ જોવા મળશે. અને આવા દરરોજના વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.